26મી જાન્યુઆરી નિમિત્તે અનવરભાઈ નોડે દ્વારા તિરંગા વિશેની લાગણી વ્યક્ત કરી.
મારું નામ અનવર જુમા નોડે છે. રોયલ ફાઉન્ડેશન ટ્રસ્ટ કરીને એક સામાજિક સંસ્થા ચલાવું છું ને 2001 પછીની સ્થિતિ પ્રમાણે મારો એક નાનકડો વેપાર છે. તમને, મને ને આપણે સૌને ખબર છે કે ભુજ શહેર આપણો 6 કિલોમીટર હતો, એનામાંથી 56 કિલોમીટર બન્યો ને એની ભુજની જે પણ આપણી પ્રગતિ છે, આપણે ભુજની જ વાત કરશું, કચ્છની ગુજરાતની વાત નહીં કરીએ, આપણે ભુજની જ પ્રગતિ કરશું, વાત કરશું. તો આ બે હૂબ અને ડિજિટલ યુગમાં આપણે પ્રવેશી ચૂક્યા છીએ, એ પ્રમાણે ભુજની પ્રગતિ થઈ. રહી વાત મારા ધંધાની, તો ધંધો તો ઠીક છે, ચાલ્યા કરે. આપણે મહેનત કરશું, આપણે બે પૈસા મળવાના છે ને મહેનત પ્રમાણે આપણો બધે રોલિશન હાલવાનો છે, સંચાલન હાલવાનો છે અને વહીવટ હાલવાનો છે. રહી વાત દેશદાજની, તો મને જ્યાં સુધી મારો અનુભવ છે, છેલ્લા જાહેર જીવનનો, રાજકારણનો 35 વર્ષનો અનુભવ છે ને એ પ્રમાણે ધીમે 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 મેં પ્રગતિ કરી અને ધીમે ધીમે કામ કર્યું દેશ દાજ માટે. રહી વાત તિરંગાની, તો આપ જોઈ રહ્યા છો કે તિરંગા કેમ ફલકે છે ને કેમ મળકે છે ને એની જે આપણે જોઈએ ને તો આપણે લાગણી થાય. હમણાં જ થોડાક દિવસો પહેલાં જે પણ આપણો ડિજિટલ ઇન્ડિયાનો હતો, જે માણસોની લાગણી હતી એ 110% પૂરી થઈ. એના પછીની સ્થિતિ પ્રમાણે આપણે એક આપણી રાષ્ટ્રભાવના છે, આપણે એક દેશદાજ છે અને એને પણ ઉજાગર કરવા આપણે કાંઈ નહીં કાંઈ નહીં તો કાંઈક કરવું જ જોઈએ. તમને, મને ને આપણે સૌને ખબર છે, સૌથી પહેલાં આપણો જે છે એ તિરંગો છે, એના પછી તમે હું ને બધે છીએ ને જો એ હશે તો જ આપણે છીએ, ને કાંઈ એના વગર કાંઈ છે નહીં. આન બાન અને શાન આપણો તિરંગો છે. રહી વાત પાછી ધંધાની, તો આમાં ભુજમાં લગભગ પહેલાં એક બે જ જણા વેચતા હતા, ધીમે ધીમે બધાને ખબર પડતી ગઈ, તેમ હવે થોડોક પ્રચાર અને પ્રસાર થયો છે અને એનો વેચાણ પણ થોડોક વધ્યો છે. ગયા 10-15 વર્ષ પહેલાં હું 2-5 હજારના વેચતો હતો, પછી 15-20 હજારના વેચતો હતો, અત્યારે લાખો રૂપિયાનો આનો મારો ટર્નઓવર થાય છે તિરંગાનો. તો એક દેશભાવના ઉજાગર કરવાની જે મારી પહેલ હતી ને મારી જે લાગણી હતી એમાં 110% મળે, મારી રીતે મને સફળતા મળી છે. ધંધો તો ઠીક છે ને તમે આપ જોઈ રહ્યા છો કે અત્યારે કોઈ નાના નાના બાળકો આવે એને 2, 5, 10 ખપતા હોય ઝંડા, તો હું ફ્રીમાં પણ આપું છું. તમને, મને ને આપણે સૌને ખબર છે કે એક મારી એક હોબી થઈ ગઈ છે. આ તો ધંધો છે એટલે મને ન છૂટકે પૈસા લેવા પડે, પણ ઘણી વખત એવો બને છોકરા રાડોરાડ કરતા, મારી મેઇન બજારમાં દુકાન છે તો રાડોરાડ કરતા તો હું સામેથી એ લોકોને 2, 5, 10 ઝંડા આપી દઉં. તો એક દેશભાવના ઉજાગર કરવાની મને જે તક મળે છે એ તક હું ઝડપી લઉં છું. આપના માધ્યમ દ્વારા આપ પણ હું તો કહીશ કે 110% તમે પણ આનો દેશદાજની વાતની પ્રચાર અને પ્રસાર કરો છો કે વખતો વખત 15મી ઓગસ્ટની પૂર્વ સંધ્યાએ, 26મી જાન્યુઆરીની પૂર્વ સંધ્યાએ તમે પણ વિઝ્યુઅલ લ્યો છો, ઇન્ટરવ્યૂ લ્યો છો. આ પણ એક તમારી પર એક પ્રેસ મીડિયાની એક પહેલ છે કે આ એક પહેલમાં નવો મોરપીછી ઉમેરાય છે. એનો જે આપણો હેતુ છે દેશદાજનો અને રાષ્ટ્રભાવનાનો, તમે પણ એમાં સહયોગ આપો છો અને તમારો પણ એમાં 110% તમારો ભાગ છે અને તમે પણ એમાં સહભાગી થાઓ. મારો 26મી જાન્યુઆરી મેં તમને કીધું ને, 25મી જાન્યુઆરીના એની પૂર્વ સંધ્યાએ કાર્યક્રમ પ્રાથમિક શાળામાં ને 26મી જાન્યુઆરીના પણ વાણિયાવાડ ચોક મધ્યે રોયલ ફાઉન્ડેશન ટ્રસ્ટના નેજા હેઠળ 2002થી અવિરત આજ દિવસ સુધી હું ધ્વજવંદન કરું છું. ફર્સ્ટ પ્રાયોરિટી લેડીઝને આપું છું ને અગર જો લેડીઝ કોઈમાં કોન્ટ્રાક્ટ ન થાય કે કોઈ પણ લેડીઝ ના આવે તો કોઈ પણ આગેવાન હોય કે મારાથી સિનિયર હોય એને હું ધ્વજવંદન કરવા આપું છું. મારો તો હું ટ્રસ્ટનો પ્રમુખ છું, હું તો ધ્વજવંદન કરી જ શકું છું, પણ હું તો કાયમ કરું એવો જરૂરી નથી હોતો. તો બીજા કેને આપું તો એક રાષ્ટ્રભાવના ઉજાગર કરીને એમ પણ એને પણ મજા આવે ને જે આપણી દેશભાવના છે એમાં 110% આપણે સફળ થઈએ. ધ્વજવંદન કરો મારા, હું પ્રમુખ હું તો કરું જ, પણ હું ન કરું ને બીજાને આપું તો જ મારી સાચી લાગણી કહેવાય ને સાચી ભાવના કહેવાય કે દેશદાજ આ નથી, આ દેશદાજ છે. આપણે પ્રમુખ હોય તો સર્વોપરી આપણે હોય એવો જરૂરી નથી. આપણાથી સિનિયર હોય, આપણાથી વડીલ હોય, આપણી મા બહેન હોય, એને પણ ધ્વજવંદન કરવા આપીએ તો એને પણ એક લાગણી થાય ને એને પણ એક પ્રેરણા મળે કે નાના કાકાએ મને ધ્વજવંદન કરવા આપ્યો. ને ઇન્શાલ્લાહ આપને, મને ને આપણે સૌને ખબર છે કે 26મી જાન્યુઆરીના મારો 10:30નો વાણીવાડ ચોકમાં ધ્વજવંદનનો કાર્યક્રમ છે. આપ પણ એમાં પધારશો એ મારી લાગણી છે. મારો નામ જ ઝંડાવાળા કાકા છે ને એનો બિરુદ આપ્યો છે નવીનભાઈ જોશી, જે તે વખતે કચ્છ મિત્રમાં હતા ને અત્યારે દિવ્ય ભાસ્કરમાં છે. ને અમે ભૂતકાળમાં એક સાથે ભણ્યા છીએ ને એની મારી સાથે નજીકની લાગણી છે. એટલે મને કીધું કે અનવરભાઈ, તમે આટલી મહેનત કરો છો તો હું તમને આ નામ આપું છું. ને એકનો અગ્રલેખ પણ ભાસ્કરમાં આવી ગયો છે, કચ્છ મિત્રમાં આવી ગયો છે અને પ્રેસ મીડિયામાં આવ્યો છે. અને એનો માત્ર ને માત્ર કારણ એ છે, હું તો છું જ, પણ મારાથી પહેલાં દેશલાજની વાત છે ને પહેલાં મારાથી સૌથી પહેલાં મારો તિરંગો છે, એના પછી જે હોય તે. ને આપને પણ ખબર છે કે આન બાન અને શાંતિ આપણે શાનદાર રીતે ઉજવશું. ને ગુજરાતની, ભારતના વડાપ્રધાન, ગુજરાતના મુખ્યમંત્રીની જે નેમ છે ડિજિટલ ભારતની, એમાં સહિયારા પ્રયાસથી આપણે ડિજિટલ ભારતને વધારે વધારે ફલક ઉપર લઈ જશું ને જે આપણે અખંડ ભારતની જે વિચારધારા છે એનો 110% અમલ કરશું.